Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વરસાદમાં ખાવાની મજા આવે એવા ટેસ્ટી, ગરમા ગરમ અને ક્રિસ્પી સેવ કોર્ન રોલની સરળ રીત. આ રીતના સેવ કોર્ન રોલ જો તમે બનાવશો એક વખત તો ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. માર્કેટમાં અત્યારે મકાઈ સારા એવા પ્રમાણમાં મળતી હોય છે, તો આ રીતે તમે તેમાંથી સેવ કોર્ન રોલ બનાવી શકો છો અને આ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. તો તેના માટે સૌથી પહેલાં આપણને જોઈશે બાફેલા બટેટા. બટેટાને પહેલાં આપણે વરાળે બાફી અને ઠંડા કરી લેવાના છે. આ રીતે 6થી 7 નંગ બટેટાને વરાળે બાફી અને ઠંડા કરી લઈશું. ત્યારબાદ તેની છાલ ઉતારી લઈશું. ગાજર લઈશું છીણેલું, મકાઈના દાણા લઈશું બાફેલા. મકાઈના દાણાને આપણે છૂટા કરી અને મીઠું અને હળદર નાખીને બાફી લેવાના. કોર્નફ્લોર લઈશું 2 ચમચી, ધોઈને સમારેલી કોથમીર, કેપ્સિકમ અને કોરા પૌવાને મિક્સરમાં ક્રશ કરી અને પૌવાનો આપણે પાવડર લઈશું. આદુ મરચાંની પેસ્ટ, લીંબુનો રસ, મસાલામાં મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, આમચૂર પાવડર, મરીનો પાવડર અને ચાટ મસાલો લેવાનો છે. સૌથી પહેલાં બટેટાને આપણે મેશ કરી લઈશું. તેની અંદર મકાઈના દાણા ઉમેરી દઈશું. બાફેલી મકાઈના દાણા લેવાના છે. છીણેલું ગાજર, આદુ મરચાંની પેસ્ટ, તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. કેપ્સિકમ લઈશું ઝીણું સમારેલું. ત્યારબાદ જે પૌવાનો આપણે પાવડર લીધો હતો એ લઈશું. કોરા જ પૌવાને મિક્સચરમાં ક્રશ કરી લેવાના. ત્યારબાદ મસાલા કરી લઈશું. આની અંદર દરેક મસાલા થોડા આગળ પડતા રાખવાના, એટલે તેનો ટેસ્ટ સરસ આવે. ધોઈને સમારેલી કોથમીર, લીંબુનો રસ. તમને જો ગળપણ ગમતું હોય તો અડધી ચમચી દળેલી ખાંડ પણ તમે આમાં નાખી શકો છો. જરૂર પડે તો જ આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. અત્યારે અમારે એક જ ચમચી કોર્નફ્લોરની જરૂર પડી છે એટલે અમે એડ કર્યો છે. જો તમારા બટેટાની અંદર થોડું પાણી વધારે હશે તો તમારે કોર્નફ્લોર વધારે એડ કરવો પડશે. આ રીતે બધું મિક્સ કરી લેવાનું, તમે જોઈ શકો છો. ત્યારબાદ ટેસ્ટ કરી લેવાનો. જો તમને કંઈ ઓછું લાગતું હોય તો તેની અંદર તમારે એડ કરી દેવાનું અને તેલવાળો હાથ કરી આ રીતે રોલ વાળવાના છે. તમે તમને ગમતો શેપ આમાંથી બનાવી શકો છો. અત્યારે અમે રોલ વાળ્યા છે. તમે ટિક્કી પણ બનાવી શકો છો અથવા તો બોલ પણ બનાવી શકો છો. હવે અહીંયા બધા રોલ વાળ્યા પછી એક બાઉલની અંદર અમે કોર્નફ્લોર લીધો છે એક વાટકી. તમે તેની જગ્યાએ મેંદો અથવા તો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તેમાં સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી લાલ મરચું એડ કરી થોડું થોડું પાણી નાખતા જઈ અને સ્લરી તૈયાર કરવાની છે.
લાલ મરચું નાખવું અહીંયા ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈએ અને ગાંઠા વગરનું બેટર તૈયાર કરવાનું છે. સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને આ રીતની તેની કન્સિસ્ટન્સી રાખવાની છે, ચમચીની ઉપર કોટ થાય એવું તમે જોઈ શકો છો. હવે આપણે આ રીતની જે બિરંજ સેવ આવે છે, માર્કેટમાં મળતી હોય છે, તમને કોઈ પણ મોલમાં અથવા તો કરિયાણાની દુકાનમાં સરળતાથી મળી જશે. એ રીતની બિરંજ લેવાની છે અને તેને હાથેથી જ આવી રીતે ક્રશ કરી લેવાની. એકદમ ઝીણી થઈ જશે તમે હાથેથી કરશો તો. જો તમારી પાસે આ રીતની બિરંજ ના હોય તો તમે બ્રેડ ક્રમ્સ અથવા તો ટોસ્ટનો ભૂકો અથવા તો સોજી પણ લઈ શકો છો. પણ આ રીતે જો તમે સેવ લેશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે એક એક રોલને જે સ્લરી બનાવી છે તેમાં ડીપ કરતું જવાનું. સ્લરીને આપણે પહેલાં એક વખત હલાવી લેવાની, ત્યારબાદ તેમાં રોલ ડીપ કરવાના અને જે ડીપ કરેલા રોલ હોય તેને આપણે બિરંજની અંદર એડ કરવાના છે, ક્રશ કરેલી. આ રીતે બધા જ રોલ આપણે સેવની અંદર રગદોળી લેવાના. આ તૈયારી જો તમે પહેલાંથી કરીને રાખો તો આ રોલ બનતા બિલકુલ વાર નથી લાગતી. સવારે જો તમારે બાળકોને લંચ બોક્સમાં આપવા હોય તો તમે રાત્રે પણ આ રીતે કરીને રાખી શકો છો. ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય તો પણ તમે પહેલેથી તૈયાર કરીને રાખો તો આ ફટાફટ બની જાય છે. બધા જ રોલ વાળી લીધા છે અને બધા જ રોલને એ જ રીતે આપણે સેવ અને સ્લરીમાં કોટ કરી લઈશું. આ રીતે બધા જ રોલ આપણે તૈયાર કરી લેવાના. ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અમે. તેલ સરસ ગરમ થાય પછી જ તેમાં રોલ એડ કરવાના. જો તેલ બરાબર ગરમ નહીં હોય તો રોલની અંદર તેલ ભરાઈ જશે, એટલે તેલ પહેલાં બરાબર ગરમ કરી લેવાનું, પછી જ આપણે તેને તળવાના. તેલની અંદર રોલ એડ કર્યા પછી એકદમ જ તેને હલાવવાના નહીં, થોડા ચડી જાય પછી જ આપણે તેને હલાવવાના. આ રીતે આની અંદર તમારે તેલ બરાબર ગરમ કરવું જરૂરી છે અને આને સ્લો ફ્લેમ પર નથી તળવાના, મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ તેને તળવાના છે. આ રીતના ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તમે જુઓ, બિલકુલ તેલ નથી ભરાયું અને કેટલા સરસ આપણા રોલ તૈયાર થયા છે. વરસાદમાં ભજીયા અને દાળવડા તો બધા ખાતા જ હોય છે, પણ આ રીતના રોલ તમે જો ના ખાધા હોય કોઈ દિવસ બનાવીને તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ગરમા ગરમ ક્રિસ્પી રોલ ખાવાની ખૂબ જ મજા આવે છે.
તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી સેવ કોર્ન રોલ. ફ્રેન્ડ્સ, તમને અમારી આ સેવ કોર્ન રોલની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આ રોલ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.